Hello guys, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા સવારના પોણા સાત ને આપણે હમણાં ઉઠા સાડા છ. તો ઉઠીને મોઢું બોઢું ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ અને હવે આપણે બનાવીએ છીએ ભાખરી. તો કાયમને અમારે ત્રણ ભાખરી હોય, એમાંથી એક ભાખરી ભાઈ ખાઈ અને એક હોય એમાંથી હું ને જય ખાઈ, એમાંથી ને અડધી પડી રહી અને એક ભાખરી તો આખી પડી રહી. મારે તો જય છે ને હાવ ચકલીના પોટા જેટલું ખાય, જરી કેવું. કાલે આપણે ફટાફટ ભાખરીનો લોટ બાંધી લઈ અને ફટાફટ ભાખરી બનાવી નાખીને પછી કરીએ બીજું કામ. હાલો, તો ફાઇનલી આપણે ભાખરી પણ બની ગઈ છે અને હવે આપણે વળગી ગયા છીએ આપણા મિશન ઉપર. તો જો હાવણી લઈને આવી ગયા, તો હાલો ફટાફટ બધે હંજવારી કાઢી નાખીએ અને પછી મારવાના છે પોતા. તો ફટાફટ હંજવારી નીકળી જાય એટલે જલ્દી જલ્દી પોતા પણ થઈ જાય. અને મમ્મી ગયા છે ગાય દોવા માટે, એના મારા આરુભાઈને અત્યારમાં અંદર બાંધી દીધા છે, એમ કે છે ને હક હક ન લે એટલા માટે. જો બેઠો સાનો મુનો. એ ગુડ મોર્નિંગ આરો, એનું તો રોજ ગુડ મોર્નિંગ જ હોય કા? હા, મુઈ નહીં જોવો જોતો. એ પપ્પી આમ અહીં જો, હાલે કો કાંઈ નહીં. હા, હાલો, તો ફાઇનલી આપણે હંજવારી પણ કાઢી નાખી છે અને હવે આપણું બીજું મિશન પણ ચાલુ થઈ ગયું છે, પોતા મારવાનું. જો હાલો ફટાફટ પોતા કરી નાખી. હજી તો નાહવાનું બાકી છે. ફટાફટ પોતા કરીને પછી વયા જાય નાવા. અને અત્યારમાં અર્જુનભાઈ પણ આવી ગયા હાથી હાંકવા માટે. તો હવે બીજી વાર હાથી હાલે છે, હાથી હાલી જાય એટલે પછી પાછું નીંદવાનું ચાલુ. તો ફાઇનલી આપણે પોતું પણ કરી નાખ્યું અને પોતું કરીને આપણે સીધા વયા ગયા હતા નાવા. તો જો નાખ ધોઈને ફ્રેશ થઈને આવી ગયા મસ્ત મજાના અને કપડાં ધોઈને પણ સૂકવી દીધા છે. હાલો હવે આઠ પણ વાગી ગયા છે એટલે આપણે ફટાફટ હવે જઈને ઉઠાડી અને પછી બેસી જઈએ નાસ્તો કરવા માટે. અને પછી નાસ્તો ખાઈને આપણે વયા જાય ખેતરમાં. થોડુંક કામ છે હજી, તોલું છે હજી બાકી, જો ને નેંદવાનું. હાલો ફટાફટ એને ઉઠાડીને આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. હાલો, તો ફાઇનલી જય પણ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ. ક્યા કરતી તુમ?
ખાતી.
ક્યા ખાતી? ચાય ભાખરી. હાલો બધા નાસ્તો કરવા માટે. હાલો, તો ફાઇનલી આપણે નાસ્તો પણ કરી લીધો છે ને એમાંથી જઈએ ખાધું. જો એક ભાખરી હતી ને એમાંથી નહીં થોડુંક લીધું. અમારે બેને અડધી અડધી અમે ખાઈ શકતા નથી અમારે ને અમારે જઈ તો છે ને હાવ છકલીના ફોટા જેટલું એટલું જ ખાય હાવ. જો એક આખી ભાખરી હતી ને એમાંથી ને એટલી ભાખરી વધી. આમાં શું હારા થાય?
હા, નીચે ગયા.
ઓહો હો હો, કાંઈ એટલે કાંઈ એવું હોય કે એટલું ખાય તો ખાવાની જગ્યા ન રહે એમ. તો હાલો ફટાફટ આપણે છે ને વાસણ વાસણ ઉટકી નાખીએ ને પછી જઈએ આપણે મમ્મી પાસે. જો ના કામ હોય તો ભલે, બાકી આપણે અહીંયા આવીને ચૂલાનું કરવા મળી વહેલા. કેમ કે છે ને આજે હાથીવાળા ભાઈ હોત ને અહીંયા રોકાવાના છે અર્જનભાઈ, અને ઓલા ભાઈઓ આવે છે તો હોય છે કદાચ આજે એક બાઈ વધારાવા નથી તો કદાચ એનું વતન કરવાનું થાય. તો હાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ આપણે. ફાઇનલી અત્યારના વાગી ગયા સાડા આઠ ને આપણે જાય છે મમ્મી પાસે. તો આપણે બધું કામ બામ પણ કરી નાખ્યું છે ને આજે વાતાવરણમાં થોડોક ફેર પડી ગયો છે, બદલાવ આવી ગયો છે થોડો, વરસાદ જેવું છે. જો વરસાદ ન આવે તો સારું. એના જે હાથીવાળા અર્જુનભાઈ પણ આવી ગયા છે. એક સાઈડ આ બાજુ તો પૂરું થવા આવ્યું જો, અહીંયા આ કે હવે આ બાજુ પૂરું થવા આવ્યું, આ સાઈડ પૂરું થાય એટલે આ બાજુ વળગી જાહે. તો જો આ ભાઈ ને મમ્મીની ચાલુ કરી દીધું અત્યારમાં નેંદવાનું. હા તો જઈને મમ્મીને પૂછી આપણે આવવું પડશે કે અત્યારમાં ચૂલાનું ખરી. અત્યારે જો હાથી હાલી ગયું તો કેવું મસ્તીનું થઈ ગયું. જો આમાં તો કંઈ ખડ જ નહીં જોવા મળે. જો જેના આ બાજુ જે હાથી હાયલું છે ને એમાં જો મસ્ત થઈ ગયું વાતાવરણ. જો વરસાદ આવે એવું થઈ ગયું છે. બે દી ન આવે તો સારું, એટલે અમારું કામ પતી જાય. તો ફાઇનલી આપણે પોગવા આવ્યા છીએ અને હાથી આવેલું એમાં જો ખડ વીણવાનું જ છે ખાલી. જો વહેડ બધે પડી ગયો છે. તો જો આજે પાંચ બાયું છે એમનામ જ છે, એક વધારા નથી આવ્યા બેન. મારા ભાઈ જો નીંદે ઈ દીનો ભાઈ. તો ફાઇનલી આપણે આવી ગયા છે મમ્મી પાસે અને પૂછીએ આપણે આવું જોઈએ અત્યારમાં કે નહીં આવવું પડે. મમ્મી મારે અત્યારમાં આવવું જોઈએ
ના ના,
એમ
સુવાનું કઈ
ચૂલાને કરવાનું છે હોય
ખાવા નહીં દઈ, ખાવા નહીં દઈ સુધામાનું
હે તો ખાવા જોઈએ ને ખાસું ધમા તો એ કહું ખાવા તો જોઈએ ને, તો ખાવું તો જોઈએ ને,
ખાવા હતું તો કાંઈ કરીએ.
તો
ખાસું તમે ખાવું જોઈએ, કઈ જરૂર નથી.
એવું છે.
ઈ મોહિન ઓલા જાતે.
ખાઈ ભાઈ.
હાલો આપણે ફટાફટ છે ને ચૂલાનું ખણ નાખી અને પછી અત્યારે તો ન થવાનું, હવે આવશું આપણે રોંઢે.
પેલા તો સાનું કરી દે, પછી સુલાનું કરી.
એવું કરું? હા તો હાલો, તો પેલા આપણે શાક કરી નાખીને પછી ચૂલાનું કરી. તો પેલા બધાને ચા સાંભળી ગયો, તો હાલો આપણે ફટાફટ પેલા ચા કરી નાખીને પછી ચૂલાનું કરી. ચલો હવે તો જઈશ ઘરે. અને છે ને હે આ બાજુ શું કહેવાય, જો કે આ બાજુ હમણાં છે ને ભાઈ અહીંયા હહેડો હતો ને માર્ગમાં, એમાં દવા છાંટી ને તો છે ને વહેડો બધો બળી ગયો. મેં કીધું આને કરતાં પહેલાં જ આખા ખેતરમાં છાંટી દીધો હોત તો અત્યારે વહેડો ન હોત. જો તો ખરી હાવ છે ને, જો બધો બળી ગયો માર્ગમાં અહીંયા. આ ભાઈ રખડે જો, હખ નથી મારી જેમ, અહીંથી ના અહીંયા અહીંથી ના અહીંયા. હવે એને આળા ચડી ગઈ. તો આ જો તો ખરી કેટલો બધો બળી ગયો. પહેલાં આવા આઈડિયા નો મારે, પછી રહી રહીને આઈડિયા મારે, ક્યાં બુદ્ધિ લેવા જાવી. હા તો આવી ગયા, ફટાફટ ચા બનાવીને દઈ આવી પહેલાં ને પછી રાંધવાનું કરી આપણે. તો હાલ આપણે ફટાફટ ચા મેકી દીધો છે, તો ચા બની જાય એટલે ફટાફટ દઈ આવી પાછા અને પછી આપણે આવીને રાંધવાનું કરી. તો જો આજ તો આપણે છે ને રીંગણા બટેટા મરચાંનું શાક કરવાના, એટલે એમાં ભેગા મરચાંનો હોય એ તો ખાલી એનો સંભારો કરવાનો હોય, મરચાંનો મરચાં તો જાય. હા હા હે આજે આપણે રીંગણાનું અને બટેટા અને ટમેટાનું શાક કરવાનું છે. તો ફટાફટ ચા આપી આવીને પછી કરી રીંગણા બટેટાનું શાક. તો ચાલો જલ્દી જલ્દી શાક કરતે હૈ હમ. તો આ ફાઇનલી આમાં હાથે હલવા આવ્યું છે અને આપણે ચા પણ બની ગયો છે. તો આવી ગયા આપણે ચા લઈને. જો તો મમ્મીને એને ફટાફટ ચા પાઈ દે એટલે પાછા વળગી જાય ને આપણે આપણા કામે વળગી જાય. તો મારા સંપલ એ તૂટી ગયું, પતિ ચપ્પલ એ ઉઘાડા પગે જવાનું હવે અહીંથી હલાતું નથી ઉઘાડા પગે, હેફા વાગે પગમાં. તો હાલો મમ્મી ચા બની ગયો, હાલો ચા પી લઉં.
આમ તો અટાણ તો લઈને આવશે.
હવે સુધામાં જ વરસાદ આવશે હે? નહીં આવે ને કો વાંધો નહીં, વરસાદ અમારે નથી જોતો હમણાં. હા જય કાકી, જય કાકી હાય.
હા,
હે કહો હાય નથી કહો. આપણે હમણાં વરસાદ ક્યાં જોઈએ છે, ન આવે તો સારું.
તમાર નો જોતો હોય તો કોઈ નો જોતો, તમાર નો જોતો હોય તો કોઈ નો જોતો.
હે ના, અમારે ન જોતો હોય એટલે બીજાને ન જોતો હોય, અમારે નથી જોતો પણ
ના, અમાર જોઈએ તો તમાર નો જોતો કે તમારે એકલો થોડો તો નહીં આવે.
અમારું હાલે.
તો જા મમ્મી આવી ગયા પાણીનો હાંડો લઈને. તો હાલો ફટાફટ બધાને ચા પાઈ દેવી હવે. તો ફાઇનલી બધા ચા પાણી પી લીધું છે અને આપણે જઈએ છીએ ઘરે. અને આમાં હાથી આવી ગયું છે. તો આરુભાઈ છે ને રડે, બોલો. આમ બધા વી આવ્યા ને બહાર તો આરુભાઈ રડે. રોતણીનો હમણાં બધા બહાર વી આવે ને તો કેવો રડે, હું હું ઊંટની જેમ કરે. હાવ ચાલો ફટાફટ જઈને હવે રસક બનાવી નાખીએ ફટાફટ ને પછી મળીએ પાછા. તો ફાઇનલી આપણે શાક પણ સુધાર નાખ્યું છે, તો ફટાફટ શાકને વઘાર નાખીએ ને પછી રોટલા માંડી દઈએ. એમ કે આજે છે ને અર્જનભાઈ છે એટલે બધા રોટલા કરવાના છે, તો હાલો ફટાફટ શાક વઘાર નાખીએ ને પછી રોટલા કરીએ. તો ફાઇનલી આપણે શાક પણ વઘારી નાખ્યું છે અને બાજરાના મઢા અને રોટલી પણ બનાવી નાખી છે. તો જો એક જ થપ્પો એક રોટલા અને રોટલી બનાવી નાખી છે. તો કેટલા આજે નવ રોટલા અને થોડીક રોટલી ને શાક પણ બની ગયું છે. તો હજી થોડુંક શાકમાં પાણી છે તો હું કવાલ થોડુંક છે ને બાળી નાખું રસો, એટલે છે ને થોડોક ઓછો થઈ જાય રસો. હાલો આપણે મમ્મીની આવે ને ત્યારે આપણે પાછા મળીશું. તો ત્યાં સુધી આપણે હજી થોડુંક બીજું કામ છે ને ફટાફટ પતાવી લઈએ. તો ફાઇનલી મમ્મી આવી ગયા અને અમે બેસી ગયા છીએ જમવા. અર્જનભાઈ હતા આવી ગયા જો જમવા. હાલો અર્જનભાઈ, બધા જમવા બેસી ગયા. હાલો બધા જમવા. જો શાક રીંગણાનું, રોટલા, મરચાં, છાશ ને ડુંગળી. હા બધા જમવા. તો ફાઇનલી આપણે ખાઈને વાસણ પણ ઉટકી નાખ્યા. તો હવે હમણાં સુકાઈ જાય પછી આપણે તો થોડીક વાર સૂઈ જાય. પાછું બે વાગે ઉઠવાને એક તો થઈ ગયો. પછી મારું ભાઈ ખાઈ લીધું આરું તે? હે ખાઈ લીધું તે? રોટો ખાઈ લીધો ને? બહુ ડાયો. હાલો તો આપણે થોડીક વાર હવે ખોટાઈ જાય, પછી બે વાગે ઉઠીને ને ચા પાણી બનાવીને અઢી વાગે જવાનું પાછું નીંદવા માટે. થોડીક વાર આરામ કરી લઈએ એ પછી તો પછી સાંજના સાડા છ વાગ્યા સુધી રહેવાનું ખેતરમાં. હાલો તો હુઈ જાય થોડીક વાર. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે અઢીને આપણે જાય છે ચા લઈને. તો આપણે પણ ઉઠી ગયા હમણાં. ઉઠીને સીધો મેં ચા મૂકી દીધો. હું હાલો હું અઢી થઈ ગયા ને તો હવે જઈએ ચા પાણી લઈને. બધાને ચા સાંભળ્યો હોય છે, અઢી થયા ને એટલે. હાલો જાય ફટાફટ ચા પાણી પીવડાવી દેવી અને પછી આપણે પણ વળગી જાય આપણા કામે જલ્દી જલ્દી, એટલે છે ને વહેલા પૂરું થઈ જાય. નકર હા જો વરસાદ આંબી ગયો ને તો પાછો વહેડો ઉગવાનો છે, એની કરતાં વહેલા પૂરું કરી નાખીને તો સારું એમ. તો ફાઇનલી બધા ચા પાણી પી લીધા. આપણે ગયા હતા હાથ અવળું લેવા અને જો છે ને મારા હાથમાં મોજા છે ને એ માટું સુધામાં લઈ આવ્યા. હાલે તો કેવા ડાયરેક્ટ કહેવાય સુધામાં, એમ કે બિસાડી છોકરીના હાથમાં નો વાગે એટલે હાટું સુધામાં લે એટલે. હા, તો ફાઇનલ હાલો આપણે હોત ને હવે વળગી જાય આમે. આ પેલા ઠલું જ નાખું બાસકું, પછી વળગી જાય આપણે. હાલો તો આપણે વળગી જાય હવે.
ફાકી બનાવો.
ફાકી બનાવે જજો એક ફાકી.
ફાકી ખાવી તો હાલો.
હા, જેને ફાકી ખાવે આવજો, જે જે લોકો ફાકીને બંધાણી હોય. તો હાથી આયેલા પેલા મજા આવે, ખાતી આવી તો પછી મજા આવે.
બે ખાવે પેલા બધા.
બે ખાવે. હા, આમ જો માર સુધામાં જો મરવાઈ ગયા. સુધામાં આમ તો આમ સુધામાં મારી હાટું છે ને હાથના મોજક નહીં આવ્યા. જો જો હેન કાકી મસ્તીના. હા સુધામાં, સુધામાં જવાબ નહીં દે, ખાલી હું નાત કરશે. હા હા જયા કાકી જવાબ નહીં.
હા, હું દે હું દે.
હા, તમે દેશો જવાબ. હાલ તો આપણે હવે વળગી જાય. અને જો અમારા મમ્મી તો જો વળગી ગયા અને ભાઈ જો વાંચી વાહે ચોરિયા વાઠે. હાલો તો આપણે તને હવે વળગી જાય આપણે કામે. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે પોણા સાત ને બધા બેસી ગયા છે પાણી પીવા. તો જો હજી મમ્મીની મમ્મી હાલો પાણી પીવા.
જો તો પી.
આ બાજુ બી આવો તો દઉં ને.
નકર તો કેમ પીવું બેન?
જો અમારે જયા કાકી.
આને એક તો જોઈએ દુનિયાનું પાણી. જો હે હો, હા પાણી.
હા, એ તો જોઈ ને. હા જયા કાકી, એ તો જોઈ ને, પાણી તો જોઈ ને,
હા, હાલ. પાણી નો જોઈએ ભાઈ. હા, હાસી વાત છે.
પાણી તો જોઈ. ફાઇનલી બધાએ પાણી બાણી પી લીધું. ત્યારે તો આવું કાંઈ અંધારું બંધારું નહોતું ને એટલે હજી તો ખાલી પાંચ મિનિટ આ બાજુ હાવ આ બાજુ અંદર જો આ બધો વરસાદ જો આમ જાય છે, ઉપલેટા ઉપર જાય, ઉપલેટા રાજકોટ ઉપર આમ જો ખરી અંદર આ બાજુ એટલી વારમાં વરસાદ આવી હોત ને ગયો. જો ખાલી દેખ ધનાક ને આવવા માંડ્યો તો વરસાદ. તો વરસાદ આવ્યો નહીં, ખાલી ખોટો બગાડીને વયો ગયો. જોને ખાલી જરીક એવા સાટા આવ્યા ને તો બધું ભીનું ભીનું ખરી ગયું. હવે નેંદવાની મજા ન આવે. હવે એવો કંટાળો આવે ને તો પલળી ગયું. અર્જુનભાઈ હાથિયા કેવા. હાલો તો આપણે જઈ ફટાફટ સા કરતા આવી, પછી સા પાણી પીને પાછા વળગી જાય. જો ને હજી ઝીણા ઝીણા ફૂહિલા ફૂહિલા ચાલુ જ છે. હા, એક હારો હરખોથી આવી જાય તો સારું, હા હા વયો જાય તો સારું, પણ એવો હેરાન કરે ને વરસાદ આવવામાં. હા, તેમ થતા કે મેઘરાજા હમણાં નહીં આવે. હા તો મેઘરાજાએ આદર કરી નાખ્યો.
હમણાંથી વરસાદ ન થારું થોડાક બે દિવસ એટલે છે ને મારું પૂરું થઈ જાય. પણ મેઘરાજાને મંજૂર છે જ નહીં કે આ ઝટ પૂરું કરે નહીં પહેલાં હું જાઉં, એટલે આસુ ખડ ઉગે એને હેરાન કરવા મેઘરાજા. હાલો તો જાય ફટાફટ ને સા પાણી કરતા આવી. તો ફાઇનલી આપણે સા પણ મેકી દીધો છે, તો હાલો ફટાફટ સા ઉકળી જાય ને આ સુધીમાં આપણે થોડું કાંઈ આડાહવડું કરી નાખી ઘરે. વરસાદ આવે તો હોલની બારીને એવું બધું ખુલ્લું છે તો બધું એ બંધ કરી દઈને પછી જાય આપણે ફટાફટ પાછા સા લઈને. પણ વરસાદ ખાલી બે દી સુધી ન રહ્યો. જો ખાલી બે દી સુધી હરખું ન આવ્યો હોત ને તો તો છે ને અમારે અત્યારે બધું પૂરું થઈ જાત બે દીમાં. પણ આજે જ વરસાદે મંડાણ માંડી દીધા, એટલે હવે ચાલુ તમારે. તો ફાઇનલી આપણો સા રેડી છે ને હવે આપણે જઈએ છે પાછા સા પાણી લઈને. આરું ભાઈ ખાબા ઉપર ચડીને જોવે ને એમ કે હું જોઉં એમ બધા શું કરે એમ. એ હાલો હાલો તો જાય જલ્દી જલ્દી સા પાણી પીને પાછા વળગી જાય. તો જો અંધારું તો કાંઈ નથી, હા ઉઘાડ થઈ ગયો એટલી વારમાં. જોવા હે, હા ઉઘાડ જોવા હે, આમ બધું વયો ગયો એટલી વારમાં. તો વરસાદ હેરાન કરીને વયો ગયો, ખાલી થોડીક વારમાં જ આવીને વયો ગયો પાછો. બોલો આવું છે હાવ. એટલે આપણે આવી ગયા છીએ અહીંયા સા પાણી લઈને આવી ગયા ને.
કેવું
જો અહીંયા મમ્મી સા બની ગયો.
હાલો પી લઈ.
ગોવિંદ બાપા કેમ છે? ગોવિંદ બાપા
બાપા મજામાં હશે, કામ વાંધો હોય બેન તોફાન.
બહુ વાંધો નહીં, સારું ને બાકી?
હો હો, આ થોડાક છાંટા થઈ જાય ને જરૂર છે.
પણ સાટા પણ અમારે હમણાં ક્યાં જોઈ સાટા?
થોડાક જોઈએ.
થોડાકની જરૂર છે.
અમારે સાટા હમણાં નથી જોતા, થોડાક દી નથી જોતા.
થોડાક થાય તો ફાયદો થાય.
હા,
ફાયદો પણ આમાં થોડુંક ઉપડી જાય પછી ભલે ને વરસાદ આવે.
એ ટેફા ભાંગી જાય કાકા ગયો તો કા ગોવિંદ બાપા.
હા, ના, છાંટાની તો જરૂર છે, એમાં કઈ ખોટું ન થઈ જાય તો થાય.
હા,
હાલો તો આપણે છે ને બધાને ફટાફટ સા ફાઈ દેવી. હાલો તો ફાઇનલ હવે આપણે પાછા વળગી જઈએ હિંદવા માટે. પણ એમાં એવું છે કે છે ને હે એક રેડું આવી ગયું ને એમાં છે ને બધું પલાળીને વહી ગયું ને તો હવે મજા નથી આવતી, ખડ હસોડું હાથમાં જ નથી આવતું, પલળી ગયું ને તો એવું છે. હાલો ફટાફટ વળગવી જ્યાં પોગે ત્યાં આવે વળગી જાય પાછા. હા તો પલળેલું છે, મજા નથી આવતી. અમને મજા આવે છે એની તો આ જ હોય બધી. ભાઈ એમ ન કીધું કે નહીં મને મજા આવે, બધે આ જ હોય. તો જો બધા પાછા વળગી ગયા છે નીંદવા. આમ સાટા આવી ગયા આમ હેઠે હાવ પાથો હશે પાણા છે.
હમ
એક રેડું આવી
આમાં થોડુંક પડલે કા ગોવિંદ બાપા?
પલ્લી ગયું હોત તો થોડુંક મજા આવે, તો મજા આવે.
તો મજા આવે.
તમે જોતો ઉપર સાટા આવી ગયા ને હેઠે હાવ થળ પાણા જેવું છે.
આમાં તો જાબલા ભરાય ને તો પડલે.
એટલું બધું જાય વરસાદ.
તો ફાઇનલી છ વાગી ગયા ને આપણે આવી ગયા ઘરે. આપણો વેહ તો જો, આજ તો પેલા નાવા જવું, પણ આમ તો જો તો ખરી ગારો ગારો ગારો, આમ જો તો પગમાં હાવ હાલત તો જો. હાલો તો આપણે પેલા ફટાફટ ખાઈ આવી અને મમ્મીની છે ને આગળ આવે છે, એ છે ને ઓલું ખડ હતું ને બધું ભેગું કરીને એની ફાટક થઈને ભાઈ જવાને તો આગળ નાખવા. હું તો કાલો હું તો જાઉં, હું તો થાકી ગઈ, વરસાદની પલળી ગઈ. તો હાલો તો આપણે પેલા નાઈ આવી અને પછી બીજું કામ કરી. અને તો આજ તો ભૂખ બહુ લાગી છે, બહુ જ ભૂખ લાગી છે. પેલા ફટાફટ જઈ નાવા, પછી નાઈ ધોઈને ખાઈ ખાઈને પછી બીજું કામ. તો ત્યાં સુધી આપણે કઈ બીજું કામ કરવાનું થતું નથી. ચલો ફાઇનલી આપણે નાઈ ધોઈને આવી ગયા છીએ, બેસી ગયા ખાવા. આજે ભાઈ કઈ પડીકા ખાઈ આવ્યો તો નહીં, હું કાલ આજે શાક છે રીંગણાનું અને રોટલો પડ્યો છે, સોળીને ખાઈ લેવી. ખાઈ મસ્ત સ્મેલ આવે. આગળ ફટાફટ સોળીને ખાઈ લેવી ને પછી બીજું કામ કરી. પછી સાંજે ઉપાધિ નહીં ને સાંજે ઓછું ખાવું, અત્યારે ખાઈ લેવી. તો સોળીને મરસાં જોતા રહે. અને વરસાદ આવ્યો જ નહીં અને બગાડીને વિયો ગયો, ખાલી મજાય ન આવે નેંદવાની. આવજો ને એક આ માખિયું લોહી પીવે છે, એનો કાંઈ ઉપાય હોય તો કોમેન્ટ કરજો બધાય. માખિયુંનો હેરાન કરે સમજો તો ઉડ થોઈ નથી લાગો. હવે હું જોવો, ખાવો રોટલો બે જાની છે, પછી રોટલો આપી. હાલો તો તમે બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.